તો ભરૂચના હાંસોટમાં કીમ નદીના પાણી ચારે બાજુ ફરી વળ્યા છે, જેના પરિણામે સાહોલથી કોસંબાને જોડતો માર્ગ પણ બંધ છે. આ માર્ગ ઉપર પણ પાણી ફરી વળ્યા છે. વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ છે. આસરમાં ગામ નજીકનો મુખ્ય માર્ગ બેટમાં ફેરવાયો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા યોગેશ. યોગેશ, ભરૂચમાં જોરદાર વરસાદ વરસ્યો, કયા ગામમાં શું સ્થિતિ છે, રસ્તાઓને કેટલી અસર પહોંચી છે?
Bharuch જિલ્લાની જો વાત કરીએ તો દરેક જે તાલુકો છે એની અંદર વરસાદ વરસ્યો છે, સારો એવો વરસાદ વરસ્યો છે, પરંતુ જે વાલિયા અને નેત્રંગ તાલુકા છે એમાં સૌથી વધારે અસર જોવા મળી. નેત્રંગના જે મોતી ડુંગરી છે ત્યાંથી જે નદી કીમ નદી નીકળે છે એના કારણે કીમ નદી હાલમાં જે ઓવરફ્લો હોવાના કારણે જે હાંસોટ તાલુકા છે એના જે અસરગ્રસ્ત ગામો છે ત્યાં અસર જોવા મળી છે. આશરે 100 જેટલા લોકોને, 100 જેટલા પરિવારોને ત્યાંથી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.